પાલનપુર તાલુકાના સલ્લા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો તોડવાની કરાઈ કાર્યવાહી. પાલનપુર તાલુકાના સલ્લા ગામે જિલ્લા પંચાયત દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એકવીસ પાકા દબાણો તોડી પાડવામાં આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને ચાર્જ ફ્રેમ કરવાની સૂચના આપવામાં આવ્યા બાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દબાણ હટાવવાની પ્રક્રિયા દરમિયાન સંત રોહિદાસ હોલનું દબાણ પણ તોડવામાં આવશે. હાલમાં ડેપ્યુટી ડીડીઓના આગમન બાદ હોલનું દબાણ તોડવાનો અંતિમ નિર્ણય લેવામાં આવશે. આ કાર્યવાહીથી ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સ્થાનિક વાસીઓએ દબાણ હટાવવાની આ કાર્યવાહી અંગે મિશ્ર પ્રતિસાદ આપ્યો છે. કેટલાક લોકોએ જાહેર સ્થળો પરના દબાણોને દૂર કરવાની પ્રશંસા કરી છે, જ્યારે કેટલાક લોકોએ તેમના રોજિંદા જીવન પર પડતા અસર અંગે ચિંતા વ્યક્ત કરી છે. જિલ્લા પંચાયતના અધિકારીઓએ જણાવ્યું છે કે આ કાર્યવાહી હાઈકોર્ટના આદેશ અનુસાર અને ગામના વિકાસ અને સુવિધા માટે જરૂરી છે. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક પ્રશાસને દબાણકારોને યોગ્ય નોટિસ આપીને તેમને પોતાનો સામાન અને માલમત્તા હટાવવાની તક આપી છે. આથી દબાણ હટાવવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થાય તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.